રાજ્યમાં કુંભાર અને ભ્રષ્ટાચારીઓનું રાફલું ફાટવું છે ગણ્યા ગણાય નહીં અને વિણ્યા વિણાય નહીં એટલા ભ્રષ્ટાચારીઓ વધી ગયા છે એ પછી ધંધાદાર અધિકારી કે મંત્રી કોઈ પણ હોય બેફામ અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરે છે ત્યારે એક એવા પ્રામાણિક અધિકારીની વાત કરવી છે જેની કાર્યનિષ્ઠા જોઈને તમે પણ કહેશો કે અધિકારીઓ તો આવા હોવા જોઈએ નમસ્કાર આપની સાથે હું ભગવતી વિશાવળિયા સમય ગામે ગેરકાયદેસર ખનીજ ચોરી કરવા કુવા કરી રહ્યા છે જેથી પ્રાંત અધિકારીની ટીમ સાથે તે રેડ કરવા પહોંચ્યા ગેરકાયદેસર પાંચ કુવાઓ તેને મળી આવ્યા હતા અને પ્રાંત અધિકારીની ટીમે સ્થળ પરથી અલગ અલગ મુદ્દામાલ રૂપિયા ત્રણ લાખ નું જપ્ત કરી આરોપીની ની શોધખોળ હાથ ધરી હતી ત્યારબાદ ચોટીલા પ્રાંત અધિકારીની ટીમે બીજી એક મોટી કાર્યવાહી કરી હતી જેમાં થાનગઢના જાંબાડીમાં ગેરકાયદેસર ખનનના ભૂગર્ભમાં કાર્બોસેલના કુવા વિસ્ફોટકો સાથે બાંધકામ તોડી પાડવામાં આવ્યા છે એ દ્રશ્યો પર નજર કરીએ જેમાં ખુદ અધિકારી મશીનો તોડી પાડી રહ્યા છે আনছে মাত্রা

સેજ કરવામાં આવેલ મુદ્દા માલમાં એન્ડ સ્ટોરેજ રૂલ્સ બે હાજર સત્તર ના નિયમ એકવીસ ત્રણ મુજબ વસુલાત કરવા તેમજ ગુજરાત ગુણ ખનીજ છૂટછાટ નિયમો બે હાજર સત્તર ના નિયમ એકતાલીસ મુજબ ખાણપટ્ટો રદ કરવા અંગેની નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આમ તો

તમને શું લાગે રહ્યું છે આ મુદ્દે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અધિકારી વિશે શું કહેવું છે તે પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આવા જ મુદ્દે વાલુ સાથે ફરી મળતા રહીશું તમે અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અમને Facebook અને Instagram પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને બી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 TV ન્યૂઝ નમસ્કાર